અમદાવાદના ખાડીયા વોર્ડની દેવજી સરૈયાની પોળના સ્થાનિકોનો વિરોધ. સિત્તેર વર્ષથી રહેતા સ્થાનિકોએ પાણીના કનેક્શનને લઈને હોબાળો મચાવ્યો. સ્થાનિકોનો આરોપ છે કે બંધારના ખાંચામાં આવેલ કોમર્શિયલ બિલ્ડિંગને દેવજી સરૈયાની પોળમાંથી પાણીનું કનેક્શન આપવામાં આવ્યું. છેલ્લા બે વર્ષથી જ પોળમાં પાણી આવી રહ્યું છે અને જો કોમર્શિયલ બિલ્ડિંગને પાણીનું કનેક્શન આપવામાં આવશે તો પોળમાં પાણી નહીં મળે. પોળના સ્થાનિકોએ આ અંગે મહાનગરપાલિકાને રજૂઆત કરી, સાથે આરોપ લગાવ્યો કે કોમર્શિયલ બિલ્ડિંગમાં ચાંદી ઓગાળવાનું કામકાજ કરવામાં આવે છે, જેનું કેમિકલયુક્ત પાણી ગટરમાં છોડવાથી ગટરમાંથી ધુમાડા નીકળી રહ્યા છે. પોળના રહીશોની ફરિયાદને લઈ હવે મહાનગરપાલિકાએ તપાસ હાથ. અમદાવાદના ખાડીયા વોર્ડની દેવજી સરૈયાની પોળના સ્થાનિકોનો વિરોધ. સિત્તેર વર્ષથી રહેતા સ્થાનિકોએ પાણીના કનેક્શનને લઈને હોબાળો મચાવ્યો. સ્થાનિકોનો આરોપ છે કે બંધારના ખાંચામાં આવેલ કોમર્શિયલ બિલ્ડિંગને દેવજી સરૈયાની પોળમાંથી પાણીનું કનેક્શન આપવામાં આવ્યું. છેલ્લા બે વર્ષથી જ પોળમાં પાણી આવી રહ્યું છે અને જો કોમર્શિયલ બિલ્ડિંગને પાણીનું કનેક્શન આપવામાં આવશે તો પોળમાં પાણી નહીં મળે.